નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ પાંચ હજાર ને બાર રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. ફરીવાર જીરુના ભાવમાં ઘટાડાનો દોર જોવા મળી રહ્યો છે અને એવરેજ બજાર અત્યારે ફરીવાર પાંચ હજાર આસપાસ જોવા મળી રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજના જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ એકતાલીસો વીસથી પિસ્તાલીસો ને એકસઠ રૂપિયા, હળવદ એકતાલીસોથી પિસ્તાલીસો ને આડત્રીસ રૂપિયા, મોરબી ચાર હજારથી ચુમ્માલીસો ને છત્રીસ રૂપિયા, પાટડી બેતાલીસો એંશીથી ચુમ્માલીસો ને એકત્રીસ રૂપિયા, બોટાદ સાડત્રીસોથી અડતાલીસો રૂપિયા, જસદણ સાડત્રીસો પંચોતેરથી ચુમ્માલીસો ને પચાસ રૂપિયા, ગોંડલ આડત્રીસો એકાવનથી સુડતાલીસો ને એકસઠ રૂપિયા, વાંકાનેર એકતાલીસોથી પિસ્તાલીસો ને બાવન રૂપિયા, જેતપુર ચાર હજારથી ચુમ્માલીસો રૂપિયા, ઊંઝા એકતાલીસોથી પાંચ હજાર ને બાર રૂપિયા, થરાદ પાંત્રીસોથી પિસ્તાલીસો ને પાસઠ રૂપિયા, પાટણ બેતાલીસો બોતેરથી બેતાલીસો ને બોતેર રૂપિયા, હારીજ તેતાલીસોથી પિસ્તાલીસો ને ચાલીસ રૂપિયા, થરા એકતાલીસો પચાસથી તેતાલીસો રૂપિયા, નેનાવા આડત્રીસોથી પિસ્તાલીસો ને પંચ્યાસી રૂપિયા, વારાહી આડત્રીસોથી પિસ્તાલીસો ને એકાવન રૂપિયા, દિયોદર ચાર હજારથી છેતાલીસો ને દસ રૂપિયા, રાધનપુર એકત્રીસો પચીસથી છેતાલીસો ને ચાલીસ રૂપિયા, રાપર ત્રણ હજાર નવસો ઓગણચાલીસથી ચુમ્માલીસો રૂપિયા, અંજાર ચુમ્માલીસો દસથી ચુમ્માલીસો દસ રૂપિયા, ભચાઉ એકતાલીસો પચાસથી ચુમ્માલીસો રૂપિયા, જામનગર ચાર હજારથી પિસ્તાલીસો પાંત્રીસ રૂપિયા, ભાવનગર ચાર હજારથી ચુમ્માલીસો ને વીસ રૂપિયા, પોરબંદર સાડત્રીસો પચીસથી તેતાલીસો રૂપિયા, અમરેલી અઠ્યાવીસોથી બેતાલીસો ને પંચાણું રૂપિયા, ધ્રાંગધ્રા એકતાલીસો દસથી ચુમ્માલીસો ને પાંચ રૂપિયા, સાવરકુંડલા સાડત્રીસોથી તેતાલીસો ને પચીસ રૂપિયા, ડીસા ત્રણ હજાર નવસો અગિયારથી બેતાલીસો ને સોળ રૂપિયા, સમી એકતાલીસોથી ચુમ્માલીસો ને ચાલીસ રૂપિયા, ધાનેરા છત્રીસોથી ચુમ્માલીસો ને એકાવન રૂપિયા, કડી પાંત્રીસો એકાવનથી છત્રીસો રૂપિયા, ધ્રોલ ત્રણ હજાર નવસો વીસથી તેતાલીસો રૂપિયા, સાણંદ એકતાલીસોથી તેતાલીસો ને સિત્તેર રૂપિયા, પાઠાવાડા એકતાલીસો બારથી એકતાલીસો ને બાર રૂપિયા, વિસાવદર પાંત્રીસોથી ચાર હજાર છવ્વીસ રૂપિયા, બહુચરાજી આડત્રીસો ચાલીસથી બેતાલીસો ને અઠ્ઠાવન રૂપિયા, માંડલ એકતાલીસોથી સુડતાલીસો ને આડત્રીસ રૂપિયા, શિહોરી બેતાલીસો પંચાણુંથી તેતાલીસો ને પંચાણું રૂપિયા, બાબરા ત્રણ હજાર નવસો પચાસથી તેતાલીસો ને પચાસ રૂપિયા, જુનાગઢ ચાર હજારથી ચુમ્માલીસો ને પચાસ રૂપિયા, ધારી તેતાલીસોથી તેતાલીસો રૂપિયા, કાલાવડ છત્રીસોથી તેતાલીસો ને પાસઠ રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર નવસો પચાસથી ચુમ્માલીસો ને એકાણું રૂપિયા, જામખંભાળિયા ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયા, રાજુલા તેતાલીસોથી તેતાલીસો ને એકાવન રૂપિયા, ઉપલેટા ચાર હજારથી બેતાલીસો ને પચીસ રૂપિયા, મહુવા બારસોથી તેતાલીસો ને સિત્તેર રૂપિયા, ધોરાજી ત્રણ હજારથી બેતાલીસો ને એકોતેર રૂપિયા, દસાડા પાટડી તેતાલીસોથી ચુમ્માલીસો ને ત્રીસ રૂપિયા, વિરમગામ એકતાલીસો સાઠથી તેતાલીસો ને પાસઠ રૂપિયા અને વિસનગર પચીસોથી પચીસો રૂપિયા.